મારું નામ પાયલબેન પાર્થકુમાર પટેલ છે. જાતે અમે દલવાડી છીએ. મારા લગ્ન મેરેજ ઈશનપુર ગામે થયા છે અને અમે હસબન્ડ વાઈફ બંને અમદાવાદ રહીએ છીએ. મારા હસબન્ડને ધંધો ન્યૂ અંબિકા સાઉન્ડ સિસ્ટમનો છે. મારા હસબન્ડ મને માનસિક શારીરિક રીતે મને ત્રાસ કરે છે, મને મારે પણ છે. મારા હસબન્ડને ન્યૂ અંબિકા સાઉન્ડ સિસ્ટમમાં જે છોકરી ગાવા આવે છે તેનું નામ તેજસ્વીની બારોટ છે, તેની જોડે તેને લફરું છે, એટલે એ મને હેરાન કરે છે અને મારે છે અને કાઢી મૂકવા માગે છે. એટલે મારે કે નથી જોતી એટલે માર મારે છે અને મને કાઢી મૂકે છે. પછી મને માર માર્યો એટલે મેં મારા સાસુને ને એમને, મારા દિયરને ને મારા સાસુને ને એમને ફોન કર્યો કે મને તમારો છોકરો આ રીતે હેરાન કરે છે મને. તો એમણે કહી દીધું કે અમને ફોન કરવાનો નહીં, કે કોઈ જાતનો અમને ફોન કરવાનો નહીં, તમે બે જે કરો એ તમે અહીંયા અને અમે અહીંયા, અમને કોઈ જાતની કંઈ ખબર નથી. પછી મારા હસબન્ડે મને અહીંયા ઈશનપુરા આવીને મૂકવા આવ્યા મને કે જતી રે, તાર બાપના ઘરે નથી જવું એમ કરી મારા સાસુ, મારા સસરા, મારા હસબન્ડ, પછી મારા સાસુ સસરા, મારા હસબન્ડે બધાએ ભેગા થઈને મને માર માર્યો. મારા સાસુ, મારા સસરાએ બધાએ પકડી રાખ્યો અને એ મોબાઈલમાં મારે પ્રૂફ હતા, એટલે એ મોબાઈલ મેં વિડીયોને એવું બધું બનાવ્યું હતું, ફોટાને એવું પાડ્યા હતા. એટલે મને એ મોબાઈલ ઝૂંટવા હાટું થઈને મને આવી રીતે માર માર્યો, બચકાને એવું ભર્યું અને એ મારો મોબાઈલ મારો ભાંગીને તોડીને હાવ કૂચો કરી નાખી દીધો. અને પછી મને ને મારી દીકરીને એ લોકોએ કાઢી મૂક્યા. પછી હું પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવા ગઈ તો પોલીસ સ્ટેશનવાળાએ કોઈ જાતનો મને રિસ્પોન્સ ના આપ્યો. ત્યાંથી એ લોકોએ એવું કહ્યું કે તમે મહિલા પોલીસ સ્ટેશનમાં જાઓ, મહિલા અભિયાનમાં જાઓ. તો મને એમને માર માર્યો છે, મારી ઉપર જે અત્યાચાર કર્યો છે, તો એનું અમારે ક્યાં જવાનું? અત્યારે એ તો મને માર મારીને એ તો બહાર ફરાર ફરે છે, તો મને તો ન્યાય મળવો જોઈએ ને. તો પોલીસવાળાનો કોઈ રિસ્પોન્સ જ નથી. હું સરકારી હોસ્પિટલે જઈને પણ ટ્રીટમેન્ટ લઈ આવી, તોય બી કોઈ પણ જાતનો મને પોલીસવાળાનો કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. તો મારે હવે આ માર માર્યો, મારે કેટલું અત્યાચાર સહન કરવાનું કે જતું કર્યું, કેટલું જતું કર્યું. અને મેં એને સુધારવાની પણ કોશિશ કરી અને એ એમ જ કહે છે કે બસ માં નથી જોતી. અને બધા મને ઘરના બી બધા બહુ જ મને હેરાન કરે છે ને ત્રાસ કરે છે, ત્રાસ આપે છે. આ લોકોની વિરુદ્ધ મને જલ્દથી જલ્દ મને ન્યાય મળે એ તરફથી મારી ફરિયાદ છે કે મને ન્યાય મળવો જોઈએ, કે મારી ઉપર આવી રીતે અત્યાચાર કર્યો છે તો મને ન્યાય મળવો જોઈએ, એ મારી નમ્ર વિનંતી છે. જો મારી ઉપર જો આટલા આટલા અત્યાચાર થતા હોય, સરકારે આટલા નિયમ કાનૂન બનાવ્યા છે, જો તો પણ જો મહિલાને કોઈ પણ જાતનો સપોર્ટ ન મળતો હોય તો મહિલાને ક્યાં જવાનું? કોઈ જાતની કોઈ કેમ અટકાયત કોઈ કરતું નથી. અમને ધક્કા ખવડાવે છે કે તમે અહીંયા જાઓ, અહીંયા જાઓ. તો અમને મહિલાને ન્યાય મળે એ માટે અમને શું કરવાનું? કોઈ અમારી માટે, મારી માટે આ ન્યાય મળે એની માટે જલ્દે જલ્દ મને કોઈ અપીલ કરી આપો.
મને ન્યાય મળવો જોઈએ. અત્યાચાર થતો હોય તોય છતાં એક અમે સ્ત્રીને ક્યાં જવાનું? આટલા આટલા કાયદા કાનૂન છે તો આમાં એક સ્ત્રીને ક્યાં જવાનું? આટલો અત્યાચાર સહન. જલ્દી જલ્દ આમને ઉપર મને કાર્યવાહી થાય, જલ્દી જલ્દ પગલાં લેવામાં આવે કે જેથી કરી આ રીતે બીજી કોઈ પણ દીકરીઓને કોઈ હેરાન ના કરી શકે, એના માટે જલ્દી જલ્દ કાર્યવાહી થાય એવી મારી નમ્ર વિનંતી છે અને અપીલ છે.